હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપશો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજનો આપણો વ્લોગ સ્ટાર્ટ થાય છે કિસુથી. તો આજે સવાર સવારમાં કિસુ આવી ગઈ છે ઘરે અને પછી અમે બનાવ્યું હતું મસ્ત બપોરનું જમવાનું. આજે છે ને આપણે ગુજરાતી થાળી જેવું જ છે, મસ્ત દાળ, રાઈસ, બટેટાનું રસાવાળું શાક, મઠ્ઠો, રોટલી, છાશ, પાપડ, અથાણા. તો એકદમ મસ્ત આજે છે ને ગુજરાતી થાળી જેવું આપણું મેનુ છે. તો અહીંયા આપણું છે ને બધું જમવાનું મસ્ત બની ગયું છે. પાપડ છે, સલાડ છે, અથાણું છે, મઠ્ઠો છે. તો આ છે આપણું બપોરનું જમવાનું.
હાલો બરે બુપરા કરેલા ઈ દાળ ભાત, ઈ બટેકેનો શાક, ઈ તાઈ, ઈ પાપડ, ઈ રોટલી, ઈ ચિકન, ઈ સંભારી.
ઉપાડી ગઈ લીંબુ ના બધા ખરીએ ના હતે હીરિયો હતે હીરિયો હોતે હીરિયો ઉપાડી ગઈ ને.
વટકો.
વતકો થાય પેલા ઉપાડતા ખરી હાથ હાથ મેં મેળાવે.
હેલો ગાઈસ, તમે લાગી ગયા લીંબુ મારન.
હેડ હેડ.
હેલો ગાઈસ, તમે લીંબુ મિલી ગયા, લાગી ગયા.
હા, લીંબુ મેળીને રાજી ગયા, ઉપાડ લઈએ.
ચલો ગાઈસ, કરતે.
અમે લીંબુ વીડી લીધા છે. જો.
તમે લીંબુ મિલી ગયા.
પછી સાંજે છે ને આપણે જવાનું હતું દર્શન કરવા માટે. તો પહેલાં કર્યા જુંગીવારાના મંદિરે દર્શન. તો તમે બધા પણ કરી લ્યો જુંગીવારાના દર્શન.
अब
તો અત્યારે અમે લોકો આવી ગયા છીએ કાશી વિશ્વનાથના દર્શન કરવા માટે મહાદેવના. અને અત્યારે આરતીનો સમય હતો અને ટ્રાફિક જુઓ તમે કેટલી છે મહાદેવના મંદિરે. અને એકદમ સરસ મહાદેવનું મંદિર શણગારેલું તો છે જ, અત્યારે શ્રાવણ મહિનો છે એટલે. અને આરતીનો સમય થઈ ગયો, તો તમે બધા પણ કરી લ્યો કાશી વિશ્વનાથના દર્શન. અને આજે મહાદેવનો શૃંગાર જુઓ અને સાથે સાથે છે ને અન્નકોટે ધરાવેલો હતો મહાદેવને. અને અહીંયાના છે ને રોજના અલગ અલગ શૃંગાર હોય છે કાશી વિશ્વનાથના, ને એટલા મસ્ત. તો બધા લોકો મારા વ્લોગ જોવો છો એ બધા લોકો કરી લ્યો કાશી વિશ્વનાથના દર્શન. અને મહાદેવના દર્શન એકદમ સરસ શાંતિથી અત્યારે થઈ ગયા છે. નકર અહીંયા છે ને બહુ એટલે બહુ ટ્રાફિક હોય છે, પણ અત્યારે એટલું ટ્રાફિક નહોતું. તો મહાદેવના દર્શન કરીને અમે લોકો આવી ગયા છીએ શોપિંગ કરવા માટે, કેમ કે થોડુંક ઘરનું સામાન લેવાનું હતું એટલે. અને આજે કિશુને છે ને શોપિંગ કરીને એટલી મજા આવી છે ને, તમે આગળ વિડીયોમાં જોજો, તમને મજા આવશે. અને ખુદ બધો સામાન લઈએ છે આજે ઘરનો.
लींबू
ચોકલેટ વાળા બિસ્કિટ.
ई शॉपिंग तेरी हो गई. हम मैगी बनाती.
કતે મેગી?
ओ नहीं, देखो आ गई, आ गई ना मैगी. अरे अरे मैगी करना.
ભટકાય ગાડી. મેગી કનો ભાઈ, મેગી કનો.
કો ખબર તો એ ખબર તો ગણી ગના ઓકે રે ટ્રોલી ઓકે નાને બીઓ કો ખબર તો.
ચલો.
हाँ चलते।
ટીવી ઓકડે ડૂસે કે બસ ઈ જ.
और क्या चाहिए?
और मैं बताती हूँ।
बाद में बताते हो। टाटा જોઈ दे। तो तुम क्या कर रहा है?
ટોપિંગ.
હાલ આવીએ.
જોર સે.
હાથી ટોપિંગ કરી ગયા.
હે, તો એ શોપિંગ થી ભાઈ કીશું
નાલિયો મને બા.
કોગળે.
ઈ ઈ કે મયક તો કરી.
વાવ. તો મહાદેવના દર્શન કરી લીધા, પછી અમે લોકોએ કરી લીધી ઘરની શોપિંગ અને પછી અમે લોકો આવી ગયા હતા મેળામાં, કેમ કે મેળામાં તો જવું જ પડે અત્યારે. તો આવી ગયા હતા મેળામાં ને મેળામાં છે ને આ કંઈક નવું આવ્યું છે અને બહુ એટલે બહુ બધા નાના નાના છોકરા એને એન્જોય કરતા હતા. તો તમે બધા પણ જુઓ.
તો નેક્સ્ટ ડે કિસુ જતી હતી એના ઘરે અને આ કિશુની ખુદની શોપિંગ હતી. કિશુએ લીધા તેના મસ્ત મસ્ત કપડાં અને સાથે સાથે આ છે બધો એનો નાસ્તો અને ચોકલેટ. તો આ કિશુએ છે ને એનો સામાન બધો જો ખુદ જ ઉપાડી લીધો છે ને હવે પોતે જાય છે આજે ઘરે. એક દિવસ રોકાણી હતી. તો ચલો કિશુને કરીએ બાય બાય. બાય કિશુ.
अब नहीं આવના.
હેલો ગાઈસ, તો આજે આપણે છે ને અત્યારે રાત્રે બનાવીએ છીએ મસ્ત ગરમા ગરમ બરી. તો ફૂઈએ છે ને વાડીએથી મોકલું તું ખીરું, એટલે આપણે છે ને એની જો મસ્ત કલરફુલ બરી બનાવી લીધી છે. તો અત્યારે અહીંયા આપણી મસ્ત ગરમા ગરમ બરી તો બની ગઈ છે. તો હાલો બધા બરી ખાવા માટે. જો કેટલા મસ્ત પીસ થયા છે એના. અને અત્યારે મસ્ત વરસાદી વાતાવરણ છે ને અમે લોકો અત્યારે ખાઈએ છીએ મસ્ત ગરમા ગરમ બરી. તો હાલો બધા ખાવા માટે. એકદમ મસ્ત બરી બની છે. તો આપણી પાસે આ આપણું હજી ખીરું પડ્યું છે ખાંડવાળું. આ એક મસ્ત ઢેફલા બનાવી લીધા છે, એક આ બનાવ્યા છે ને હજી આપણે બનાવીએ છીએ. અને આપણે છે ને એમાં થોડુંક એડ કરી દઈએ જાયફળ, જેનાથી છે ને એનો ટેસ્ટ એટલો મસ્ત આવે છે. એલચી અને જાયફળ, એનાથી છે ને એનો ટેસ્ટ બહુ એટલે બહુ મસ્ત આવતો હોય છે અને એક મસ્ત એની સુગંધ આવતી હોય છે કે ખાવાનું મન થઈ જાય. તો અત્યારે મારી તો બરી છે ને મસ્ત બનવાની શરૂ થઈ ગઈ છે.
ગો.
તો કોને કોને બરી ભાવે છે? અત્યારે એકદમ મસ્ત વરસાદી વાતાવરણ છે. આજ બે દિવસથી વરસાદ પાછો ચાલુ થયો છે, તો અત્યારે થોડોક શાંત છે ને અમે બનાવીએ છીએ મસ્ત મસ્ત બરી. અને આજ મારી ઝૂંપડીએ પડી ગઈ.
એ પડી વાહે.
આજ મને ઘણું બધું નુકસાન થયું છે, મારી ઝૂંપડીએ પડી ગઈ છે. તો આપણી પાસે છે ને હવે આટલો ખીરું છે, મસ્ત બનાવી લઈએ. પાર્થભાઈ, તમને કેવી લાગી?
મસ્ત.
જોરદાર.
હમ.
અને પછી રાત્રે છે ને એકદમ વીજળી સાથે જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો હતો. ઘણા સમયથી આ વરસાદ જામનગરમાં હતો નહીં, પણ ફરી એક વખત વરસાદ જોરદાર ચાલુ થયો છે ને આજે વીજળીના કડાકા એટલા થતા હતા ને. તો ચાલો કરીએ વરસાદ એન્જોય ફરી એક વખત. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. ના વિડીયોમાં તમે જોયું છે ને કે રાત્રે છે ને જોરદાર વરસાદ સાથે વીજળી અને કે એકદમ કડાકા ભડાકા.
તો રાત્રે વરસાદ ચાલુ થઈ ગયો, તો પાછો આજે વરસાદ ચાલુ જ છે સવારથી ધીમો ધીમો. તો આ મસ્ત વરસાદી વાતાવરણમાં છે ને આપણે અત્યારે બનાવવા છે મસ્ત રવાના પુડલા. તો ચાલો બનાવીએ, કેમ કે વાતાવરણ બહુ મસ્ત છે, ઝીણો ઝીણો વરસાદ આવે છે. અત્યારે તો હજી ઓછો થઈ ગયો છે ને, કે મસ્ત વરસાદ આવતો હતો. તો ચાલો બનાવીએ કંઈક મસ્ત વરસાદી વાતાવરણને લગતું એકદમ મસ્ત. તો આપણે બનાવીએ છીએ મસ્ત રવાના પુડલા. તો ચાલો બનાવીએ. અને આ જો અમારી ઝૂંપડી પડી ગઈ વરસાદના હિસાબે, તો આપણે થઈ ગયું છે અત્યારે એક મોટું નુકસાન અને મારી ઝૂંપડી વિખાઈ ગઈ. હવે આપણે નવી બનાવવી પડશે. કેવી રીતે બનાવશે, કઈ બનાવશે, તો તમને આગળ વિડીયોમાં ખબર પડશે. બાકી વરસાદના હિસાબે ઝાડવાના જુઓ કેવી મજા છે અત્યારે, એકદમ મસ્ત લાગે છે. અને આપણો આવાકાડો, તો એના પાન ઉપર જો અત્યારે મસ્ત ડાયમંડ, એકદમ મસ્ત વાતાવરણ છે. તો આપણી ઝૂંપડી પફ. તો ચાલો હવે બનાવીએ. તો ચાલો હવે છે ને આપણે ફટાફટ બનાવીએ રવાના પુડલા. મસ્ત ગરમા ગરમ ખાવાની પણ બહુ મજા આવે છે ને. તો ચાલો. હેલો ગાઈસ, તો અહીંયા છે ને આપણે લઈ લીધો છે રવો અને એમાં નાખ્યું છે આપણે દહીં, અને હવે આપણે એને એકદમ સરસ મિક્સ કરી અને એનું બેટર તૈયાર કરી લઈએ. પછી આ બેટરને છે ને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપશી. તો અહીંયા આપણું બેટર તો એકદમ મસ્ત બનવાનું તૈયાર. બેટર એકદમ મસ્ત બની ગયું છે. હવે આપણે એમાં છે ને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરશી અને પછી થોડુંક એડ કરી દઈશી જીરું. તો આ જો આપણે એકદમ મસ્ત બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં થોડાક એક એડ કરશી ચીલી ફ્લેક્સ. હેલો ગાઈસ, તો જો આપણા છે ને મસ્ત રવાના પુડલા અત્યારે બનવા માંડ્યા છે ને આપણે એમાં છે ને એડ કર્યા છે સરગવાના પાન. તો એકદમ મસ્ત એનો ટેસ્ટ આવે છે અને કલર જો કેટલો મસ્ત છે. તો આપણા ગરમા ગરમ રવાના પુડલા તૈયાર છે. તો હાલો બધા પુડલા ખાવા માટે.
કાંઈ વસ્તુ નહીં.
પુડલે
હા, ડુંગળી ટમેટા છે.
તબિયો કો હોય ખાતા તો ચીલી ફ્લેક્સ છે
કાંઈ નહીં.
પણ જો
ઝાડેમ ટંગે તો ઉતેડ
ના
इतना ही
ક્રિયા હોય ને ત્રાક નહીં ખપના નહીં બાંધ્યા તો પીઆઈ અંદર.
हमको इतना ही मिला।
હેલો ગાઈસ, જો પાર્થભાઈ છે ને અત્યારે લીંબુ ગોતવા માટે ગયા હતા. શું કરવું છે લીંબુનું?
લીંબુ શરબત બનાવી પ્લીઝ.
હે,
લીંબુ શરબત,
શું કરશો?
લીંબુ શરબત
હેલો ગાઈસ, તો અત્યારે છે ને પાર્થભાઈ તો મસ્ત ગરમા ગરમ પુડલા એન્જોય કરે છે. કેવા ભાઈને?
મસ્ત.
અને એકદમ મસ્ત જો વરસાદી વાતાવરણ છે ને, આ પાર્થભાઈ ખાય છે પુડલા.
તો હાલો બધા પુડલા ખાવા માટે, કેમ કે એકદમ મસ્ત વાતાવરણ છે ને. અમે છે ને પુડલા જ્યારે બનાવવાનું શરૂ કર્યું ને ત્યારે એવું વિચાર્યું હતું કે અમે પુડલા બનાવીને ત્યાં સુધી મસ્ત વરસાદ આવે તો એકદમ સરસ વરસાદનો સીન આવે, પણ વરસાદ આવ્યો નહીં. તો હવે આપણે એમને એમ ખાઈ લઈએ. બાકી વાતાવરણ બહુ મસ્ત છે ને. હાલો બધા પુડલા ખાવા માટે. હેલો ગાઈઝ, તો આ છે ને આપણા બેથી ત્રણ દિવસનો વિડીયો હતો. તો આ વ્લોગને છે ને આપણે અહીંયા જ કરીએ છીએ. એન્ડ હા, અને તમને જો વ્લોગ ગમ્યો હોય તો વ્લોગને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે, એક નવી જગ્યા સાથે અને એક નવી રેસિપી સાથે. જો તમને મારો વિડીયો ગમતા હોય ને તો ફટાફટથી લાઇક, શેર કરી દેજો. તો આ વ્લોગને હું અહીંયા જ કરું છું એન્ડ આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.